નાના જોજે એની આ નાના એના આ ભૈયા આને બાખડ્યો નાના લીટર દૂધે થતું નહીં મારે. અને નાના અડધે પોકી સુધી નાના હારી આ ગઈની ખબર નહીં પડતી કે નાના ના પાડી તો તું લઈને આવવું પડે. નાના આ હરિયમ થાકી ગયા એની લાયોમાં લાયોમાં તો નાના જોજે લઈને આવ્યો છું. નાના આ ચાર બાખડીઓ તે નાના લીટર દૂધે ના થાય મારતો. અને ગામમાં જઈએ તો હમણનો ધક્કો બે અમે વભર અમે વભર લગી.
હું ખાંડો હું ખા
હવે મારું એમ કેવું છે, આ ચાર બાખડીઓ તારે ઉલે રાખવો પડ્યું.
એ તો મારા ભૈયા લે છે.
તારા ભાઈએ હું તંબુરો આલ્યો નાના ચાર પાપડીના કોથરા ખાઈ ગયો તો લીટર દૂધ નહીં હાલતો.
એ તો હું શું કરું એમાં તો?
ચમ હું કરે એટલે?
ના ના, વાટકો
હા નાના આ મફતું થયું બધું, આ આ બધું મફતું થયું છે મારતો.
વાટકો ભરી તો દૂધ પીવા ગયો છે.
અધર પડે છે, અધરથી પડે છે મારતો બધું.
વાટકો ભરી તો દૂધ પી ગઈ.
અને હમું લપ ને લપ કરે છે. નાના હારી ગઈ રે
આખો દાડો બોલ બોલ કર્યો છે.
નાના અમો અમો તો કંટાળી ગયો.
અત્યારે હવાર હવાર બોલ બોલ કરી નહીં તું.
એ મરક મર નાના મર જા, હમું તપ તપ કર્યું છે.
અને હું કહું છું આભરે છે, હું કહું છું આભરે.
હા બોલ હવે
મારા ભૈયા આવો ભત્રીજા બધા હોય અબાના ગોમિત્રુ.
પણ હું ગુડા વગર લાવવા લાગે આવું છું.
એ ગોમિત્રુ કરવા બનાવું, ગોમિત્રુ કરવા આવું.
નાના વેકર હું લેવા લાવ બોલાવું છું. ના તો પારું છું બોલાય નહીં આટલો નાના વેકર ખીચડી ના ખાવાના પૈસા નહીં વેકર ઘેર બોલાવો પાહી.
તે ગોમમાં જઈને જી લઈ આવ, શીરો બનાવીએ.
ના ના તેલનો બનાય, ના ના તેલનો બનાય. ઓય અમે કદી જીનો ના પાડે તારા ભાઈઓને જીનો ખવડાવું. ના ના
તે એવાનો ફોન આવ્યો છે કે જીનો શીરો બનાવો.
ના કશું બનાવ્યું નહીં તો. ના ના જીનો તેલનો બનાય. ના ના એમાં નહીં રૂપિયા ભરાય મારા પાસે.
એ તો આવતા રહેશે એમ બોલ બોલ કરી નહીં તું.
ના ના જો કે તારા ભાઈઓને બોલાવું છું. ના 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 ઘે ઘે બેઠી નવરી નવરી એને ફોન કરે છે બધા ભાઈઓને.
મારા ડેરીનો પગાર આવે તો વાપરી નાખો.
સાતસો રૂપિયા આવ્યો તારો પગાર નહીં કોઈ લાખ રૂપિયા આવી ગયો.
ના ના, આઠસો રૂપિયા છે, આઠસો રૂપિયા નહીં.
ના ના હવે મારા છોકરાને કદી પહોંચી રૂપિયા ના લઈ આવ્યું હોય ના ભાઈઓને બોલાવે હવે કર. ના ના
ના ના, આખો દાડો લડ લડ કરો.
જોક અમન અમો જોબ કરીશું પાહો. ના જોક ના ના હવે કર પડ્યા રખલો.
હું છે
અલે હવે કર ના એમાં હવે આય તું એ
કાકા, હું કોલેજ જવું આમ.
આમાં હું અભર હું કહું છું અભર પેલા તારા માયા તાર મામા ભાઈઓ ફોન કર્યો તો મામા વણ ઓવા ના તું ઘેર રા.
હું કયો છો કયો? મારા મામા આવું? હા હા, મારે નહીં રહેવું. એ બધા એ બધા મેં બધા કાઢી નાખ્યા.
ના તો કામ કરે લગી ના કઈ તો નવરી છે.
મારે નહીં રહેવું ઘેર.
ચમ કાઢી નાખે એટલે ઈ તો હું મારા જોડે બુઢાવા છું.
તમે છો ને હાચવજો બધા, હું તો જઉં છું.
ના ના જોકું હારા મને શીખવાડ્યું છે.
મારે નહીં રહેવું, હું તો કોલેજ જઉં છું.
ના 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 જો હાર જો તમે જો.
ના ના, હું કોલેજ જાઉં. હું કીધું મારે નહીં રહેવું.
ના ના જો આમ બની ગયેલો થઈ ગયો.
મારે હાર
ના ના ઓ તો ભેરાયું.
એ શીરો બનાવીને ખવડાવો.
ના ના જો શીરો તેલનો ખો. ના ના તેલનો ખો, શીરો ખાવો હોવાનો જો કારે ખીચડીના પૈસા નહીં હોય કર પછી કોમ તો કરવું નહીં. ના ના શીરો ખાવો જીનો પાવ. હા તો કેટલો રહ્યા પાછા અરે. ના એટલે.
એ અરે પાછા વાળા લગી પાછા વાળા આમ ના કટલો મારો લસકો ભાઈ નાખ્યો મુઓ.
અલે ડોહા તો મારો ભાઈ નહીં છે.
તે લગી જમકી જમડી કે આવ્યો નાના પેલો લસકો બાજુ મારા ભેંસો
ભાઈ,
દાદાજી કેવું હો?
આવો. અમા અત્યારે સારું હતું પણ આમાં તો ખબર નહીં કેવું થાય છે. બે
ગોદરું તો પાથરો હું દોત કાઢો ઉભા રહી રહી.
નાના જો કા નાના સીન દોત કાઢી એટલે નાના જો બોલું છું. અમે ટરો લ્યો ટરો લ્યો આયા હોય ગુડા વાળા કંતી બધા.
આ ગોદરું તો સાલો બેહો મહીજી બેહો.
ના એ બધું સારા જ છે. હવે તો ખેતરમાં જતો ના હોય.
પાણી મને ભરતા પા.
હવે મારે તો બે મારે બે હતા, તમારા છોકરા બે ગયા પેલા પેલા તો.
અરે આ ઉભા તો કે ઘોડાઓ ખબર તો નહીં પડતી.
નાના ગહેરા ઉભો થાય નાના પેલા બેહવા દે.
કોઈ ભૂઈ બેહો.
ગોડે જઈને લઈને આવ્યો છો અંગાત પા.
શેઠાજી તો મારો છોકરો હ.
નાના જો કે નાના ટોપું પહેર્યું છે એને
એને માને એને માને પહેરાવડાવ્યું ને તાન.
એવું છે. નાના હારું બોકરા જેવું લાગે છે તો
અરે મારા મોટા ભાઈ ના ઈવન છોકરો આવી રહ્યો.
એવું છે. આ પેલું ટેણી બેહીએ ઓહો જો
ઓવા ખેતી બેતી કેવું ચાલે?
ચાલે છે અમારે તો સારું બધું ઘણું બધું પાકો અમારે ઢગલા થઈ છે.
તાન મારા બાર ઉતારાય તો
ના ના ઉતારી ઘણી બધી ઉતારી જો. આ પટ ઉઠાવું ઉતારો તમારા બુને ઉતારો જો.
ચાલો શેઠાજી,
સારું ચાલે ભાઈ, સારું ચાલે અમારે તો ઘણું ચાલે.
તો પેલી ભેંસ સારીથી દૂધ આલે કે નહીં?
તમે પેલા બધા બાખડી આપે તો રે બાખડીઓ તો હું મારા વેકર અમે કંટાળી ગયો છું. ના ના ડેરીમાં દૂધ ભરાવું બે લીટર ફેટ આવું ચાઈ અને લીટર દૂધ થાય એમાં સાઠ લીટર દૂધ થાય. અને કોથરો આ બાપરીનો બે હજાર નો શું લેવાનું સંબુડો.
બખાડો કર્યા કે પાણી બોણી પો ઘર ઉકાઈ ગયો.
ના ના હું પોણી પાવે નાના તમારા ગુણનો ખબર ના પડે.
ચા મેલતા નહીં, ખબર નહીં પડતી મહેમાન આય.
હું તો ચા નહીં પીતો કાકા, હું તો દૂધ પીવું.
આ કદી ઘેર તાર હું પીવું છું. નાના વા કદી ઘેર ચા પાર્યો હારો તારો ચા પી જઈશ ઘેર તો.
ડોહા બોલ બોલ કર્યા દૂધ લઈ આવ્યા બધા.
અમે તું બંધ થા, તને ખબર ના પડે જે હોય કે ઉપર મારતો. ના ના
હું જે હોય કે ઉપર આમાં મહેમાન ચા તો પા.
તને નહીં બુદ્ધિ પકતી કે તાની પેન ઢીલે પર રીતે લાઈ પીએ તો તારા વાણ હું ચા પાવા દૂધ પાવા.
હર જા, આમાં દૂધની ઠેલી લઈ આય જા.
હા આવું દૂધ પીવું છે. ના ના પીવો કે કારું દૂધ ચા પીવો?
ના, આમાં દૂધની ઠેલી લઈ આય જા તું.
હા આયો છો તે નાના ભાઈ લોહી પીવો મારું.
આ તો ચમ આવું બોલી યાર?
કોણ મગજ નહીં તાન
એવું હવે તો કોઈ મન મોને નહીં હાલતા યાર. આવું ના હોય યાર.
કોણ મગ
આ છોકરાની તો આબરૂ લીધી, ઉપર મારી આબરૂ ખોવરાય. તમે તો મહેમાન મહેમાન કરીને હું પસ્તાઈ ગયા યાર.
આ તો મારા બુને નાખી તો હું તો પસ્તાઈ ગયો.
બધી મારું આબરૂ ખોવરાય તમે તો.
તાનું
આ ખાટલો છે બુડો, અડધો તો અંદર પઈ ગયો.
એવાનો ઠેકોના બે ખાટલાનો હોય ને ઠેકોનો હોય.
હવે જીમ બનાવીને જલ્દી કરાવો, ખાવાનું બનાવો હેડો.
શેઠાજી ચા મેલો. આ મહેમાનને લઈને આવ્યો.
અમાર લાગી રાખો હારા હાર ના ચા પીવો છો મેળ આવે બે હો કે લગે બે હો.
માર હું ચા નહીં પીવું, મારા માટે દૂધ
પાણી તો ભર લાવો.
ના પાણી પીવું છે એ લાવું છું.
લેતા આવજો.
આ આખા પછી ઝડપી વાળ
હું બોલવાનું જ બોલે.
બુડા શું કરવાનું કયો? તમે મહેમાન કે મહેમાન ના ઘેર જવો, આ જોજો, આ અમારે મહેમાનની સેવા આરી આબરૂ કઢાઈ ઉપરથી.
મારી બુનને પૈણાઈ તો હું બરબાદ થઈ ગયો. ઠેકોનો નહીં હોતો એવાનો.
હું બરબાદ થઈ ગયા બુડો, તમે તો મારી આબરૂની પથારી ફેરવી નાખી. તાન
લ્યો, આમાં પીવો પાણી, પાણી પીવો. ના ના ના, હવે ઘરમાં ખાવાના ફોફો છે.
મરજી પીવું.
ના ના, ડોશી તો ના ના, એના ભાઈના બધા બોલાવીને બેસી છે. ના ના, આડી ગોડાજી ખબર ના પડે કરે. હવે જીના પૈસા નહીં, તેલના પૈસા નહીં, બોલાવીને બેસી દઈએ. ના ના, જોજો
આ ખાટલા કેવા રાખો?
જે હોય ચલવી લ્યો. હવે નહીં કોઈ તમારે કઈ ઘર કરવાનું.
આ વાણ બોણ
જે હોય
ના ના, અમૃત લાવું, અમૃત પી, અમૃત પી. ના ના, અમૃત પી તું તો.
શાંતિ રાખ.
મહેમાન બનીને આવીએ.
તાન
ના ના, જો હમું હમું લપ લપ કરીશ.
પેલું નહીં
ના ના, બળી મુવા આયા છે તે વખત જીરો શીરો ખાવા.
એ તમારા જેવો હો.
હોભરો, હવે જલ્દી ખાવાનું બનાવડાવો, મારે મોડું થાય, જલ્દી કરો.
એ ડોહા,
જલ્દી ખાવાનું બનાવો.
હું સા કેમ હું સા તારે
હું કહું છું વાપરો છે, અમે ચા દૂધ ના લાવો તો કોઈ નહીં, પણ જીની ડેલી લઈ આવો.
અમે બોલ. પણ તેલના પૈસા નહીં નો જીની વાતો તું તો કરીશ મોટી.
ના, શીરો તો બનાવવો પડશે તન.
ના, કેટલો આવ્યો આ તો જીના પૈસા નહીં. ના ના, બૂમો પાડે છે.
પણ શીરો બનાવીને મારા ભૈયા ખવડાવીએ બાપડા.
એ લાવું રૂપિયા નહીં કોઈ તારા કાકા આલે રૂપિયા હોય કે મને તો
અલે હમણાં તો પગાર થયો હોય યાર.
ત્રણસો પગાર આવ્યો, એમાં ત્રણસો તો વપરાઈ ગયા.
અલે આ ડોહા તું આબરૂ કાઢે નહીં મારી.
નાના મૂવી તને નહીં બુદ્ધિ બાગતી કે નાના ખીચડીના પૈસા નહીં.
અલે આ ડોહા આબરૂ આબરૂ કાઢે ના મારા ભૈયા, તું શેમ આમ કરે છે?
આમાં એક કામ કર, પેલું તેલ પડ્યું ને એમાં જીનો ખાલી પાલો કરી દે. નાના હારી ગોડા જેવી
અરે આ તેલનો ના બનાવાય.
જે હોય એ જ છે, તને નહીં કોઈ બીજું પડી ઘરમાં મારા.
તું ઘરમાં જો તો ખૂણા ખર્ચો પૈસા હોય તો જી લઈ આય.
ત્રીસ રૂપિયા ભર્યા છે માર જોડી, તારે લેવા લઈ જજે જા.
અરે ત્રીસ રૂપિયા મારા જી લાઈન પીન માર.
વીસ રૂપિયા લીધી બોલો તો લઈ આય ગામમાં જઈને જાહેર.
બોલ, અમે ઘેર જઈએ આવો અને તમે સમજાવો થોડું.
લ્યો આવા ઘેર
આ શેઠાજીને થોડું સમજાવો.
ના ના, એકઈને આયા છું તે પણ જો. ના ના, જો આગો. ના ના, ખીચડી ના નહીં શીરો ખાવા આયા હે.
આ તો મારી આબરૂ કાઢી.
જો કે જો આગા જો નથી. મને જો કે આવી ગયા શીરો ખાવા.
પેલી કાલ ભેંસ મેલી જજો.
એ જો બાખરે પણ પાછો મોકલાય. ના ના, જો એ લઈને આયા તા તો એ હુકાઈ ગયેલો. અને નહીં મારે તો જરૂર એક લીટર દૂધ શાંતિ થઈ. ના ના, એકણ આયા તા ચાર પોટ લઈને તે. ના ના,
મો ભિખારી, તારા ઘેર તો આવીને એવી પસ્તાવ છું ને.
પણ મારું એમ કેવું છે, તારા તારા ભાઈને બોલાવાય, હમણાં ચાર સાગતી ના બોલાવાય મૂવી તારે.
અરે મી તો બોલાવે, મને તો ખબર નહીં.
ના ના, અંગાત લઈને આયા તાર પાંચ જણા.
એટલે આવો અમે અંગાથી થયા હોત હું એવું કરું.
પણ તારે ના કહેવાય કે મારા ભાઈને જીનો શીરો ખાવો છે તો એક એકલો આવે.
અરે આમાં તો એક જીની ઢેલી ના લાવીએ કે મુવા.
પણ મારું એમ કેવું, આ ખીચડીના પૈસા નહીં ને તું નાના જીની ઠેલીની વાતો કરે છે.
અરે ભિખારી, મારા ભાઈએ ભેંસો આલી હતી, એને કઈ બતાવી દીધો.
હે ના ના, એ લઈ જા તારા ભાઈને હાલ પાવો જા હાલ મૂવી. નાના બાખડીઓ બંધો શું હોય તે.
ના ના, બોલ બોલ કરી બધા કાઢ્યા બાપરો.
ના ના, કંટાળી ગયો, કંટાળી ગયો. ના ના, જો પેલું આ પેલું જાય જો ના, જા જા હું મર.
આ મરકા તે તો મારા ભાઈ આગળ મારી આબરૂ કાઢી.
ના ના મારા તમે મારા ના ના કંટાળી ગયો.
હું મારા તે મારા ભાઈ આવું તો તને ખંટાતો નહીં.
નાના તો ના જ કંટાળતા ને હું ચાર લઈને આવું, ચાર પાંચ જણા શું કરવાના મારે તો ગુડાવાના.
આમાં તારો હગો અંબાજી હારા હો રેસ્ટી.
હારામાં બંધ થા, લપ લપ કરે ને હું હું જઉં છું લેવા.
આ જા બોલે જા હેડમાં
ના ના કંટાળી ગયો. ના ના એના કરતી તો ના વખાણ હતું.
જા બોલે ધીરે ધીરે લેતો આવજે પાછો.
ના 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 લાવું છું બંધ થા. ના ના હારી પક્ષી લાવું છું બાકી આખા ના લોહી પી ગયું ઉનાળામાં તો.
આ જા પાછા વાળતા હોય તો નાકા પહોંચ્યા છે.
ના ના
જા આમાં ફટાફટ આમાં.
ધવલભાઈ, આ તમારા મહેમાનના ઘેર આવીને ઉપર હું ખો પસ્તાને કે ઉપરથી મારી આબરૂ જઈ. તમે ક્યાં મહેમાન નહીં યાર તમારા?
હવે હું એવું કરું કયો?
હું હું કરું યાર? ઉપરથી બે હવાના ઢંગ નતા, પાણી હલવાના ઢંગ ને ચા તો પાઈએ ના એમાં તો ચા પાવાય રહી આપણે.
એના એ શાદાજી છે ને તો જમી
એ ના પૂછ્યું, ઉપરથી મારી આબરૂ ખવડાવી
મને તો દૂધ ના પાયું કાકા. કાકા મને તો દૂધ નતું પાયું.
હા, તો સુઈ જેવા
તાન. ઉપરથી યાર હું તો આવા કદી ના આવું આવા મહેમાન ઘેર. ઉપરથી મારી આબરૂ ખવડાવી, મારે કેટલી મોન હા તમને ખબર હે? તો પછી હેડો હવે ઘેર.
આબરૂ કાઢી.
એ જમ રહ્યો ને કોઈને મોન આલી બોલાવતો જ નહીં.
આ કોણ ટોકા પાડે હ?
આવ્યું કોક આવ્યું.
એ જમ જ છે, એને જમ જ છે.
એ ઉભા રહો.
અરે હું જમશો, ઉભા રહો. આ મહેમાન નો હું હવે વળી
ના હેડો હવે ઘેર હેડો.
કોઈ આબુ લે યાર.
ના આબુ અમાર તો.
ના જીનો શીરો ખવડાવું બધું ખવડાવ હેડો.
નહીં તારા ઘેર આબુ
ના
ના યાર, કેમ તો ના બાઈ યાર, તમે તો અમારે ચાનું એ હરખું ના પૂછ્યું ને ચાય ના પાય.
ના ના પાવું છું આખા દૂધનો ચા પાવું હેડો તમે હેડો.
ઉપરથી આમ આમાં આબરૂ જઈ.
કાકા મારે તો
ના તારા
નહીં આવું અમારે તો.
ગોટા ખાવા.
પાડોશી ગયો આ મારા જો લઈ
ગોટા મારે
આ જોજો આ નાના નાના નાટક કરે છે, નાટક કરે જો તો
હા બનાવી આવી બનાવી.
કાકા મારે જલેબી
કોને તેનો જલબો ખવડાવું, કોનો
અરે આ બોલા બોલા
બસ
ગોટો ખવડાવું હેડો.
બનાવી હા બધા.
જપો, બાર આયા છો, ખબર નહીં પડતી એટલી.
તારા જલબો ખાવો ને જલબો ને જલબો ખવડાવો, ગોટો ખવડાવું ગોટો હેડ અસર ઉપર તરી ખવડાવ હેડો હેડો ઘેર
ગોટા ખાવાય મારે.
તો આ
હવે હેડો
હેડો.
પાડોશી તમારે કેટલી ક્રેડિટ નહીં
ના હેડો
હોભરો,
તમારે?
વાયખાને નાના વાય લોહી પી જા.
હવે હેડો. મહેમાન બોલાવા આયા તો જવું તો પડશે જ કે.
નાના વાય તો જો ઘેર કદી જલબી ના પડ્યો કે જલબો ખાવા આયા હોય જો કારે હજી જો પેલું જો એ હેડ્યો આવું છું દૂધ આવીને તે. ના ના તો
ના ખંટાતા તમે પહા જઈએ, તમે તો અમારે છોડી નાખીને પછતો આવીએ.
મન તો અમે ઠંડા કા નહીં તમે તો પણ આ નાના પેલી લોહી પી જાય મારું. જો કે ઓ ટરો મો નાના આ ટરો ના ટરો જો નાના કરું છું અરે
જો ચા બા મેલો, આમ ચા બા મેલો.
તમે તો આબરૂ ખવડાવી યાર.
ના
ઉપરથી તમે તો આબરૂ ખવડાવી. આ મોચો એવો ને હું તો અડધો તો અંદર જતો રહું. બોલો,
એ ધવલભાઈ, રાહુલભાઈ આવો.
આ તમારા બુન બોલાવી કયો.
ધવલભાઈ આવો.
વાહ
જા.
હે
અલે આમાં જીની થેલી લઈએ તું.
હું લાવું છું લગી રે રોથવાન કર. ના ના
હવે જીની થેલી લઈએ, શીરો બનાવું.
ના પાકાજી નો ખવડાવજે, પાકાજી નો ખવડાવજે.
હા,
કાકા મારે તો ગોટા ખાવાય.
બનાવશું.
ગોટા ગોટા ખાવે.
હા, શાંતિ રાખ. ગોટા તું શાંતિ રાખ.
આ તો ડોહા બજારમાં જલેબી ને ગોટા લેતો આવજે પાછો.
ખવડાવવા જલેબી.
હવે લાવું છું વીસ રૂપિયા જલેબી ગોટા બે લાવું છું, શાંતિ રાખ.
મહેમાન આમ શું બોલું એ ખબર તો પડે.
નાના લોહી પી જઈ.
હા તો ફટાફટ જાય હેડ આમાં.
વીસ રૂપિયાના ગોટા ને વીસ રૂપિયાની જલેબી, ત્રણસો રૂપિયાનું જીરું લેતા આવું છે, શાંતિ રાખ હો.
હા જાય તો ભેંસના પગારમાં લઈ લેજે.
ખવડાવી પીવડાવી મોકલી દીધું અત્યારે જેવા કરે
ભેંસના પગારમાં લઈ લેજે.
તો દેવું કરું લાવ ખરા, પણ હા ખામ પગાર નહીં લેવા.
એવું હારું હેડ.